હાય, પોણે તો પોણે ને સોડું લે હજી કન તો. ઓને કા 10માં 5 મિનિટની વાર. મારા ઉષા એક લોચાઈ. ઓન ઘઉં હારા થયા, મારા ઘઉં હારા નહીં થયા. મારા ઉષા મારા ઘઉં કઈ ઓન ખાય છે લીલા સમી. મારા ઘરનું પાણી નહીં, નકર દાડા 10 દાનું પાણી પાવા દઉં તો. દઉં ભાઈ એમ ઘઉં ખાલી લીલા સમી ને અમારે તો હુકાવાનું. બીજું હોય કઈ. લે આ તારી બહુ 10 મિનિટ બેઠો હું તો પોણી કેમ નહીં છોડ્યું હોવાની? લાગે લગભગ ભૂલી ગયા છે, નકર ચોક બહાર જતા રહ્યા છે. લાજુ હું જાઉં ઈવાની.
હા, હવે થોડું જ બાકી ના તો પેલી મૂકું ઓટો મારવા જવા દીધી. હા કિશનભાઈ,
એ ટપોરી, એ તો ખબર પડે લે.
શું થયું?
કોણે નહીં છોડતા ટાઈમ છે તમે તો.
અરે ખરા રાજુભાઈ પોણી આલી એમ ખબર જ નથી કે હું આલ્યું. એટલે અત્યારે આ તોવન વારો હતો, ગમે તે કોઈક મારું કાઢ્યું. હા,
કોણ કેમ નહીં છોડતા તમે તો?
તમારા ચોથી વારો હોય વડી.
આ મારો વારો સાચ.
તમારો વારો?
તાણ.
લે તારે હું તો ભૂલી ગયો. રાજુભાઈ તમાકુ બળતી હતી કે એટલે કે મને આલો આજનો દાડો, ઈવન આલ્યો.
હા, ઈવોના તમાકુ બળે ને અમારા ઘઉં બળે ના ચાલે.
પણ ઈવન આખે બળી જાય તમારા.
ઈવોનું તમાકુ એવડી છે, પણ મારા ઘઉં આવડા જ છે, એ હિસાબ થઈ ગયા એ.
પણ તમારી વાત સાચી, પણ એવો પાણી જોતું તો મેં ઈવન આલ્યું આજનો દાડી.
આ તો હું કપ મેળવા જઉં તાણ.
ના ના, એવું ના કરાય. નકોમાં આપણે બધા ભેગા રહીએ, નકોમાં ઝઘડો થઈ જાય. એમ કરતો આપણે ઈવન જોડે જઈએ, અડધો દાડો હીરા લઈ લી 12 વાગે સુધી, તો 12 વાગે પછી 3 વાગે સુધી તમે લઈ લો, બરોબર?
તો મારા ઘઉં બાળવાના.
પણ 3 વાગે તમારી પોણી આવી જાય કે 1થી 3, 3 વાગે 3:30 જાય એટલે 1થી 3 તમારી આવી જાય, એટલે તમે તો વાપરજો.
હું 3 વાગે, 3 વાગે લાઈટ જતું રહે.
પણ એ હાલ કી તો હાલ તમે હાલ દે લેજો તમે હેડો.
પણ મારે લુગડો ધોવાનો હોય કે લુગડો ધોવાનો હોય?
અરે ખરા દોઢું બોલે, હમણાં પોણી આખે થી આલું.
તાણ લે એ આ તો 11:30 છે, 12 વાગવા હવે તો.
આ તો સાયકલ લઈ ફોટો પર વાર મત કરો, હેડો. એ પેલા ફુવારા સંભાળી છે, આપણે જઈ હેડજો.
અડો તાણ.
એટલે સાયકલ લઈ લો.
તે મગજ આનું આમાં કે કોણ?
ઓમ ઓમ યો શેતર જોયેલું નું.
ખરેખર તમાકુ જોરદાર થઈ હે. હવે થોડી વાર રહીને પાણી બંધ કરી દેવું હતું. અને હું આ ચા છે તમે ઘઉં આવ્યા એના જગ્યાએ તમાકુ આવ્યો તો મારે ખૂબ પૈસા આવત. હા, બેવા દેજો હવે. લે આ લે આ વળે બે જણા લાગે કોક પેલા પાણી નહીં આલ્યું એટલે કોક ઊંધું કર્યું. આબા દો, આબા દો. વળ્યા આવ્યો, વળ્યા આવો, તમને આલુ પાણી આવો.
ઓ તારી.
આયા લો વડી. ફોન છે મારો પેલા એમ કહેજે તું મને
એ એ
એ એ
ફોન છે મારી
લડાવા બંધ કરો લે.
એટલે લડાવા આવ્યું
બંધ થા લે, તું બંધ થા. મને કેમ બોલ્યો? મારો વારો તો તું જો પાણી વાળું કે.
એ એ
એ તારા વાર ના મને પોણી ઓને આલ્યું લે.
મુયા આલ્યું, મુયા આલ્યું. તમે હા કહો તો
તો મારા કાંઈ જુઠ્ઠું બોલે. આ હમણાં આલી છે બીજી થાપ તો હમણાં.
હું બીજી હે બે જો તમે શોખ શાંતિ.
તું મને થાપ મારી લે.
લે આ.
મારી પુષ્પારાજની માતા તને નહીં છોડે લે.
એટલે તારી માતા હું મારા કોમાં હશે પુષ્પા પુષ્પા
બોલ ના બોલ ના, મારી પુષ્પારાજની માતા તને નહીં છોડે લે.
એ ભાઈ, માતા માતા ની લબાડી બંધ લે. બંધ, પોણી પોણી બંધ કરાવી દઉં તાઈ.
ઓને મને થાપ મારી, ઓને મારું થાપ ત્રણ થાપ તું એ મને મારી ગયો એ લાગે લે.
હા,
એ
લાગે છે તો મારું.
માતા માતા બંધ કરી પેલા હું સમાપન કરી આલું.
એ હવે તું આને પાણી આલ્યું તું એને ઉપરથી મારી એમ કે પેલા
જો ભાઈ,
એક હું એક વાત કહું, જા તારે પોણી વાળ તો વાળ ભરવું. અમે મારે ને તમાકુ બધી પોણી પી રહી હે. હવે તારે તાર જેમ કરવું એમ કરી દે જા. મારે તો પોણી પી રહી તમાકુ.
હા તો હેડો હવે તમામ ભાઈ
મારા ભાઈ ખરા મને કેટલા વાગ્યા હવે?
એ બધું ચાલશે, પણ ઓને પેલા મને ત્રણ થાપો નહીં મારી. હે હા હા, ત્રણ થાપો તો નહીં મારી.
હાલ દે જુરી.
સમજાલો સમજાલો અને હવે
હવે 12 વાગે પોણી તમે વાર દો, 12:30 થી 3 વાગે સુધી.
હા
ના હાલ હોવાની 9 થી 11 આપણે બરોબર.
તો ઓને માતા હવે મારે કોઈ જોવા ના, મારે આખો દાડી પોણી જુઓ હવે વારો આખો ને આખો જુઓ, મારે કોઈ ના હવે.
એટલે
ત્રણ થાપો મને મારી ગયો લે તું લે.
લે આજે
અઠવાડિયામાં પોણી હોય વારો ના હાલવાનો
ની સોડા
હા ના હાલવાનો કોઈ વારો બારો કોઈ ના હવે પટી ગયું.
ભાઈ, વારો બારો નહીં મળે.
ની સોડા ની સોડા, મારી પુષ્પારાજની માતા ની સોડા.
એ હમણાં
પુષ્પા તો લાવી તું હજી જા જતો રે, પુષ્પા કે જતો રે.
એક વાત કહું, જો મારો તમાકુ પી રહી અને તમારો પાણી હાલતો હાલો ના હાલો તો કોઈ ના, હું તો આ હેડ્યો ભાઈ લો.
બે લે એક મિનિટ.
એ એ એ બુરે બુરે તું જાય તું
એ ભાઈ, હવે ઓપડો ઓપડો લે, તમે ઓપડો લે કે તમે કહી દઉં 12:15 થી 12:30 તમે પોણી વાર દોરું તો તમારા કમા મજા થઈ જાય. અને 9 થી 11 આપણે તમે 3:30 સુધી તમે પોણી વાપરો એટલે તમારા કમા મજા થઈ જાય. હેડો લે.
હા હાડા ત્રણ.
તું બાંધા લે, તું બોલતી નથી.
થાપો થાપો થાપો, હેડ હેડ
હવે શું આનું બોલ્યો લે?
એ
તારું ભોળું મેલે તો લોહી
હેડ
એ દોત પાડી નાખ્યો, ગોઢિયા
કાઢે ઉવરે ઉવે
હેડ હેડ.
પાડી નાખ્યો.
તમે જાજો, તમે જો તમારા ફુવારા બંધ થઈ જાય. જુઓ, હેડો તમે નાખવા કરો, હેડજો.
પાપડી બંધી જાજી.
આપણે બી હવે હેડજો. અરે હા, હું આ વાડે જો તમે તમાકુ પાણી વાર દો ને ઘઉં પાડો એટલે તમારા કમા મજા થઈ જાય. નીકળો.
હાડો કાંક બંધ કરજો તાન.
હા, યોરમાં બંધ કરી દઉં.